શેર સરળમાં જીગરા.
ટિફિન આવી જાય. ચોપડીઓ વાંચો કે?
હે?
ચોપડીઓ વાંચો.
વાંચું ખેતર હું.
આ વખતે સારી સંખ્યા આવી ગઈ. તમારું નામ શું?
સરદાર
સરદાર ખાન બડે ખાન. એનું નામ ખૂબ ઊંચું નામ છે.
હા, એમ તો એમનો છોકરો છે આમાં, બડે ખાન એક છે છોકરા.
હે ના, એ સાહેબ ખાન.
હા હા,
આ તો ચાચા
આ તો સરદાર ખાન.
સરદાર ખાન.
એકના પિતાનું નામ બડે ખાન આવતું હતું એટલે મને યાદ છે.
બાપણ ના પડે.
તમે એકલા જ રહો છો કે
ના, હું તો એકલો નથી, બધા મારો છોકરો સુધારે.
જમવાનું બધું આવી જાય?
ખેરાલુ ઈદગાહ કમિટી દ્વારા ઈદની નમાઝ અદા કરવા માટે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. આજે ખેરાલુ પીઆઈ કલ્પેશ પટેલના દ્વારા જે શાંતિ સમિતિની બેઠક બોલાવાઈ હતી તેમાં પ્રમુખ જહાંગીરભાઈ સિંધી, અકબરખાન બેલીમ, કરીમખાન બેલીમ જેવા અનેક આગેવાનોની હાજરીમાં ચર્ચા પરામર્શ થયો હતો. ઈદની નમાઝ શાંતિપૂર્ણ રીતે થાય તે માટેના તમામ ચર્ચાઓ કરવામાં આવી હતી અને અમદાવાદ ચાંદ કમિટી દ્વારા બુધવાર અથવા ગુરુવાર જે જાહેર કરાશે તે પ્રમાણે ઈદની નમાઝ ઈદગાહ ખાતે સવારે 9 કલાકે અદા કરવામાં આવશે, જેની સંપૂર્ણ તૈયારીઓ થઈ હોવાની વાત કરાઈ હતી. ખેરાલુ પીઆઈએ પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ટ્રાફિક નિયમન સાથે કરાશે તેવી ખાતરી આપી હતી અને મુસ્લિમ સમાજના 15એક જેટલા આગેવાનો શાંતિ સમિતિની બેઠકમાં હાજર રહ્યા હતા.